India nine News, Mirror of Truth.
પંચમહાલ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિવસે ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી, જ્યારે શહેરા વન વિભાગ દ્વારા નવીન ફોરેસ્ટ કોલોની ખાતે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને રેન્જ ફોરેસ્ટ ઓફિસર સહિત ઉપસ્થિત સૌના હસ્તે વિવિધ છોડોનું વૃક્ષારોપણ કરી દરેક વ્યક્તિએ વૃક્ષ વાવવા અપીલ કરી હતી. પંચમહાલ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિવસની અલગ અલગ સ્થળો ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે શહેરા ખાતે રેન્જ ફોરેસ્ટ ઓફિસ અને નોર્મલ વિસ્તરણ રેન્જ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નવીન ફોરેસ્ટ કોલોની ખાતે રાખવામાં આવેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ અને પીઆઈ અંકુર ચૌધરી તેમજ તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, તાલુકા ભાજપ અગ્રણી હાંજાભાઈ ચારણ, આરએફઓ રોહિત પટેલ, અમિત ચૌધરી સહિત પશુ ડોક્ટર એ બી કાનાની તેમજ વન વિભાગ, પોલીસ વિભાગના સ્ટાફના હસ્તે આંબો, લીમડો, જાંબુ, જામફળ, મહુડો, બદામ સહિતના છોડોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આગામી ચોમાસા દરમિયાન તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળો પર હજારોની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે. વન વિભાગના આરએફઓ રોહિત પટેલ અને અમિત ચૌધરી દ્વારા દરેક વ્યક્તિને ઓક્સિજન આપે અને આયુર્વેદિક વૃક્ષો દસ જેટલા વાવવા માટે અપીલ કરી હતી. તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની જનજાગૃતિના સંદા- સંદેશા સાથે ઉજવણી કરાઈ હતી. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
અ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ન્યૂ ફોરેસ્ટ કોલોની ખાતે ઉજવવામાં આવી છે, જે આપણે પચાસ રોપાનું વાવેતર કરવામાં આવેલું છે, જે અલગ અલગ રોપા જેવા કે જામફળી છે, બદામ છે, શીશુ છે, મહુડા છે, એવા અલગ અલગ રોપાનું વાવેતર કરવામાં આવે છે. પાંચ જૂનની ઉજવણી ઓગણીસો તોતેરમાં શરૂઆત કરવામાં આવી હતી. સરકારશ્રીનો ધ્યેય એવો હતો કે જે સમયે પોલ્યુશન, દરિયાઈ પોલ્યુશન, પ્લાસ્ટિક પોલ્યુશન, અનેક પોલ્યુશનો વધી રહ્યા હતા, એટલે સરકારનો એક સિદ્ધાંત સરકારે જાહેર કર્યું હતું કે આપણે વૃક્ષ વાવશું, વરસાદ લાવશું અને પોલ્યુશન હટાવશું. એ અનુસંધાને ઓગણીસો તોતેરમાં એમાં વૃક્ષ વાવેતરની શરૂઆત થતી છે અને ત્યારથી અત્યાર સુધી સદંતર અ, સ- સરકારી સંસ્થાઓ, બિન સરકારી સંસ્થાઓ, અ, કોલેજો, સ્કૂલો દરેકને મોમેન્ટેબલ જોઈન્ટ કરી અને વૃક્ષ વાવેતર સાથે જોઈન્ટ કરી અને વૃક્ષનું શું મહત્વ છે તે વિશે સરકારે પાંચ જૂને એક વિશ્વ પર્યાવરણ દિવસનો એક સિદ્ધાંત ઊભો કરેલો છે. એમાં એક સરકારશ્રીને એવું છે કે દરેકને વૃક્ષની અ, ખબર પડવી જોઈએ કે વૃક્ષ વૃક્ષ આપણને શું શું આપે છે. તો વૃક્ષમાંથી ફળ, ફૂલ, ઔષધિ, અનેક વસ્તુઓ વૃક્ષમાંથી આપણને પ્રાપ્ત થાય છે. અને એક સરકારે એ પણ જાહેરાત કરી છે કે જ્યારે કોરોના કોરોનાનો સમય ક્રિટિકલ હતો, એ સમયે દરેકને ઓક્સિજનની જરૂર પડતી. ઓક્સિજન શામાંથી મળે છે? એક વૃક્ષમાંથી પેદા થાય છે. તો દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ. જે અન્વયે સરકારનો સિદ્ધાંત કે વધુ વૃક્ષ વાવો અને વરસાદ લાવો, બસ એ અનુસારે પાંચ જૂનની ઉજવણી કરવામાં આવે છે અને વધુને વધુ લોકો જાગૃત બને અને પર્યાવરણનું વાતાવરણ જે છે એનું મેનેજ જળવાઈ રહે એ માટે આપણે પાંચ જૂનની ઉજવણી કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.
આજ રોજ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શહેરા તાલુકામાં શહેરા ગ્રામજનો, શહેરા તાલુકાના સંકલનના તમામ અધિકારીઓ સાથે રહી એમજીવીસીએલ ઓફિસની સામે નવીન ફોરેસ્ટ કોલોની બનાવેલ હોય તે જગ્યા ઉપર સૌ સાથે રહી અને અલગ અલગ પ્રકારના પચાસ વર્ષ, સો વર્ષનું આયુષ્ય ધરાવતા એવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું અને દરેક વ્યક્તિને, આવેલા નાગરિકોને તમામને આજના વિશ્વ અ, પર્યાવરણ દિવસ નિમિત્તે એક સંદેશ આપ્યો હતો કે દરેક પોતાના પોતાની ફરજ પ્રમાણે ઘરે જઈ અને આજુબાજુના પાડોશમાં, વિસ્તારમાં એક એક વૃક્ષ વાવશે અને પોલિથીન મુક્ત આપણે આ ધરતીને એકદમ ક્લીન ચીટ કરીશું.